Hello everyone, welcome back to my YouTube channel. Jai Shri Ram. તો આજ અમે London જઈએ ત્રણ ચાર દી સુધી વિન્ટર વન્ડરલેન્ડ આ બધું જોવાય. તમે તમને બધાની પહેલાં કહી દીધું, પણ આજ અમારે બસ હે કેટલા બે વાગે ને બાર અટાણે વાગે ગયા ને હું અટાણે પાર્લરમાં ગઈ હતી. હજે ઘેર જાય, રેડી થાય ને પછી નીકળ્યું. મારે કાં આપણી ન કઈ ઘરણ ટાણે હરફ કાઢી ઈણા નહીં ટાણે જ મારે કાલે કાલું સુધી બાર બાર કલાક એમ જવાનું હતું ને આજ અટાણામાં પાર્લરમાં ને એ અટાણે પાછી ઘેર જઈ ફટાફટ બસ મિસ ન થઈ જાય તો તો સારું, પણ મને લાગે ની જ થાય. હા, હું અટાણે ફટાફટ ધોડમ ધોડ જ્યાં બહુ મોડું થઈ ગયું મારે. ગાડીવાળા બધા મને જોતું જાય આણી જો ઓલે ધોડમ ધોડી જાય ને પાછી તો ફોન સાંભો રાખે ને બોલી પણ જાય. તો હું ફટાફટ ઘેર જાય, પછી આપણે નીકળીએ, પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. તો એમ એવું મરે મરે બસમાં પી ગયા. કેટલી ઘડી અમે લેટ થઈ ગયા અમારે, કામ કે એન્ડ ટાણે અમે બસમાં પૂગી, એક સેકન્ડ પહેલાં જ બસ ઉપડવાની જ હતી તો અમે પૂગી એવાથી સારું. હું કામ કરું જોવું પૂંજાને વાહે મોડું થઈ ગયું. ચાર નીકળવાનું હોય તો પાકીટ ભૂલે ગયો, એક તો બૂટ એવા પહેરાય નહીં, એવું કેટલી મગજ મારી કરવી પડે. માન માન હારું થી પૂગ્યા, નકર વિન્ટર વન્ડરલેન્ડ તા એમ આ બસ સ્ટોપ કરાતા જ. તો એ બસ થઈ ગઈ ચાલુ.
પણ ભૂલીમાં આસાની છે કે નાની નાની બે બેગ પેક કર્યું નહીં, એના કરતાં મોટી એક પેક કરવાની જરૂર હતી. પછી મેં કીધું કે આ નાની નાની બેગ કામ કરો પેક કરો, પછી એક આખી મોટી બેગ પેક કરાવી મારા.
હા, એ પણ એમ બે કામ કહેવાય કે પૂણા બે બેગ પેક કરીને, પૂણા બે ને દોઢ વાગે ને બે બે દહીં હતી તો પૂગી આવ્યા તે સારું.
હા,
અમે આવ્યા તો બધાની ટિકિટો સ્કેન કરતા હતી.
નો વરી, એવો કંઈ વાંધો નહીં, બધું થઈ ગયું. બસ બેસી ગયા, જઈએ અમે સીધા London.
હમ એ અમે જઈએ. હમ
London જઈને પછી તમને આગળનો સફર દેખાડી કે કામ હે ને કામ નહીં. ને આ ફેરે અમે શિયાળદી રોકાવાના હે, તો શિયાળદી એટલું બધું જોવાનું હે, એટલું બધું દેખાડ્યું કે તમે જોવો તો કહો કે આ મજા આવી ગઈ.
See on London.
See you London.
તો એમ પૂગી આવ્યા સ્ટુડિયો જે અમે ફ્લેટ રાખ્યો હતો એ. તો આ જીણકો પેલું આપ્યું. રૂમ આ અમારો ચાલુ થાય ને તરત પૂરો થઈ જાય. આ હીટર એ નાનકડું ને આ મોટો બધો બેડ ને પંખો, એ મેં કીધું તો એટલે પંખો, ટીવી. હમ અમે ને આમ ઓલો કામ કહેવાય કે સિંક, માઇક્રોવેવ, આપણે કે ખાવાનું ગરમ કરવું હોય, ટોસ્ટ, આ તે ઈ. બસ આ એવડો જ રૂમ હે ને આ બાથરૂમ હે.
સારું હે, એટલું કંઈ ખરાબ ને એટલા પૈસામાં સો દોઢસો પાઉન્ડમાં તો આવું જ ચડે. તો અમે પૂગે આવ્યા ને આ મારો રૂમ હે, આ અમે ત્રણ દી રહેવાના હે. કેવો લાગ્યો તું એ રૂમ? ઈ કે પુંજાની ખબર નથી,
ના, મને તું જીવા વખાણ કરતી હતી તા એના કરતા સારો.
પુંજાને ખબર નહોતી. મેં મારી રીતના બુક કર્યો તો આથી હે ને બધે જવું હોય તો આપણે હાલે ને જઈએ, અડધી કલાક ને વીસ મિનિટ ને પચીસ મિનિટ ને ને ખાવાનું પણ બધું આહે પાહે તો આપણે ખાવાય જઈ શકીએ. તો એને ખબર નહોતી, મેં બુક કર્યું તો હું તો એ કહેતી હતી સ્ટુડિયો ફ્લેટ હે, હું કા ગંધારીનું ઈ હે ને આ હે ને ઈ હે, પણ ના, સારું હે, ક્લીન હે, મસ્ત હે. ને આપણે રહેવા હાટું તો આપણે ત્યાં જ હોવાનું, આખો દી તો આપણે ફેરવાનું હોય, પણ આ ચાલુ થાય તો પૂરો થઈ ગઈ કે હાલવા ચાલવાની કાંઈ જગ્યા હે નહીં ને બસ એવું હે. તો હવે અમે પૂગે આવ્યા, અમે ફટાફટ પાછા તૈયાર થઈ જાય. હું તો તૈયાર જ છે, તો પાછા જરાક કપડાં બપડા ચેન્જ કરવા હોય તો કરે ને ફ્રેશ થઈને પાછા બહાર જઈએ રખડવાને દેખાડીએ આહે પાહે કામ હે ઈ. તો અમે ઘેરથી ઘેરથી નહીં પણ આમાંથી ફ્લેટેથી નીકળ્યા અટાણે ને તમે આ માણસ જ હમ જોવે લ્યો, આ હા માણસને રાફડો ફાટ્યો રાફડો. આ ને મને લાગે પાહે ટ્રેન સ્ટેશન કે લાગે. અટાણે એટલી પબ્લિક ને ટાઈટ, કોઈ માથે ને તો ઓઢ્યું પૂંજા, આપણી બે માથે ઓઢ્યું.
બાપા ટાઈટ હે, ફાડે નાખે એવી.
આપણાની તો બહુ ટાઈટ લાગે ને, એટલે આ ધોરિયાની તો હજી ઓછી લાગે. એટલે દુનિયાનું ઓ વાવ ટ્રેનનું આ જો અમી હે એના એના પાસે જ ટ્રેન સ્ટેશન હે. આ જો કેટલું મસ્ત હે. આ લોકલ હે મને લાગે, લોકલ ટ્રેન સ્ટેશન હે, થોડેક સુધી છે, લોકલ જ હે ને. હા,
હા, તે આમ તો મેટ્રો શું હોય ત્યાં
મેટ્રો નજીક. કેવું મસ્ત હે, બહુ મસ્ત હે. અમારે તો કઈ જવું નથી એટલે ટ્રેન વગર અંદર તો ન જવા દે. બહુ મસ્ત હે.
બરોબર. બાપુ ઇન્ટરેસ્ટમાં જઈએ અમે. જો માણસ તો જુઓ તમે ખાલી, ખાસ આગળ આગળ જાય, ખાલી જોવા જ જઈએ. અમારે કઈ ટ્રેનમાં ત્રણ જવાનું થતું ને કાલે મે બી પોસિબલ હોય ને અમે ટ્રેનમાં જઈએ સફર કરવા. ત્યાં જવાનું પ્લાન હોય ખબર નથી, પણ તને ખબર ને London એટલું મોટું હે કે માણસ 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 કેટલું તો હાલે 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 અને એટલું. પણ આમાં આ કામ યુકેમાં ટ્વેન્ટી ફોર અવર, ચોવીસ કલાક માણસ કામ કરે, તો આ જાય આ જાય ચાલુ જ હોય. જો કોઈ વહી જાય.
ત્યાં સાઈડમાં લોકલ શોપ પણ હોય. આ ટિકિટ બૂથ છે આપણે ઇન્ડિયાના જે, પણ આ કોઈ હોય નહીં, આપણે ઓનલાઈન લેવાની ટિકિટ. આથી ટિકિટ લેવાની, પછી આથી આગળ જવાનું. આ પછી એન્ટ્રન્સ છે. આ આ એન્ટ્રન્સમાં ટિકિટના ક્યુઆર કોડ હોય ને, પછી સ્કેન કરીએ ને તો આ દરવાજો ખુલે. દરવાજો ખુલ્યા પછી જો ઓલો મોબાઈલમાં હોય, કોઈ ઓનલાઈન કરી હોય, કોઈ બાય કરી હોય, કોઈ આથી લીધી હોય, એ સ્કેન કરો પછી જ આ દરવાજો ખુલે, ત્યાં લગી ન ખુલે. એટલે અમે અમારા પાસે ટિકિટ નહીં તો અમારે નતા અંદર જ જવું કાંઈ, તો ઇન્ટરેસ્ટ ન લઈ શકીએ. બાકી બહુ લોકો જો માણસ એટલા જાય ઓના ઘેર.
તો એમ ખાવાનું પણ ગોતી લીધું આપણું ઇન્ડિયન. મેં પનીર લીધું ને પૂંજે ખબર નહીં કંઈક લીધું. તે જો એવા ઓલું લખેલું ને ઇન્ડિયન લોન્જ ના પૂંજો ખાવાનું લેવા ગયો ને ઈ તો થોડો થોડો રસ્તો ટપે ગયો. હું ગાડીઓ ફૂલ આવતી હતી તે આની ઊભી, હું આની ઊભી રહી લઈને આવતો રહી ને સાસ ના નહોતી જડતી. તે ટેસ્કો હાલે ને ગા નાથી દહીં લેવા ને એવી ના મીઠું ને ધાણા જીરું ને માગવા ગયો કે પાછો લેવા ગયો કે ત્યાં મીઠું ધાણા જીરું આપે ને તો અમે સાફ કરેલી કે હાથથી એ જોઈએ ઝડપ કે નહીં. તો અમે આગળ આ ખાવાનું લઈને આવ્યા, પનીર ને નાન, ઉપરથી ગાર્લિક નાન હે ને હેઠથી તો જુઓ તો બારે ગલ આપી હતી. આખે આખી બધી શિયાર નાન લીધી, શિયારી શિયાર આવ્યું બરેગલ નાનું આપ્યું એણે. શિયારી શિયારી વ્યુ બરેગલ નાનું આપ્યું. આપણા હોય ને એ ન કરાય પણ ઈ વાંચું કઈ હાલામી વસ્તુ ન આપે. આ જુઓ પૂંજો સાહ બનાવે ને માદણા કરે, ઢોર્યા ફોડ્યા, ધાણા જીરું નાથી લીધું ને મીઠું લીધું ને હે સાહ બનાવે ને સાહ વગર ન હાલે. હું તો ખાવા માંડી, ભલે એવું બનાવે ને ખાઈ નિરાયતી.